જાલોર તાલુકાના ઠુટી કંકાસ્યા ખાતે સ્થાનિક નાગરિકો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો થોડા દિવસ અગાઉ રોડ સર્વે કરાતા સ્થાનિકો દ્વારા કરાયો વિરોધ સરકારી જમીન પર વિકાસના કામો થાય તો વાંધો નહીં પરંતુ ખાનગી જમીનમાં કામો કરાશે તો ઉગ્ર આંદોલન કરીશું તેવી ચીમકી ઉચ્ચારી છે સ્થાનિકો દ્વારા પહેલા માછોર નાળા જળાશય કાળી બે જળાશય પછી કોરિડોર હાઈવે અને પછી એરપોર્ટ તેમજ જીઆઈડીસીને હવે જાલોદથી અનાસભરી સુધી સર્વે કરાતા સ્થાનિકો દ્વારા વિરોધ કરાવ

અને સર્વે કરવામાં આવ્યો છે સરકારશ્રીને અમે એક સમાજના અને જે રસ્તાને સર્વે કરી છે એમાં જે ભાઈઓની ખાતાકીય જમીન વળાંક સીધો કરે કે જે તે કરે એની અંદર જમીન જાય છે એમનું અમારું કેવું છે કે સરકારની મિલકત હોય ત્યાં રસ્તો કાઢે એમનો અમારો વિરોધ નથી અને સરકારની કઈ પણ જાતની યોજના કે જે રસ્તા બનાવવા માટેનો અમારો વિરોધ નથી પણ અમારા માણસોની જમીન અને ઘરો જાય છે એ માટેનો અમારો વિરોધ છે અને આવનારા સમયની અંદર જો અમારા મુદ્દા કે અથવા અમારી સમસ્યાનું ધ્યાન ના લે તો અમે આ આંગરો આંદોલન કરીશું તમારું નામ પારગી વિલ્સનભાઈ બોલો થોડા દિવસ પહેલાં અમારા ગામમાં જે રોડ સરે કરવા હતા એ અમને ના નથી પણ જે એ લોકો સર્વે જે રોડ બનાવવા માંગે એમની સરકારી જમીનમાં બનાવે તો અમને વાંધો નથી પણ જે અમારે માલિકી જગ્યામાં એ લોકો રોડ બનાવશે તો અમે વિરોધ કરશું જરૂર પડશે તો ભૂકડતાલ બી કરશું અને એ લોકો રોડ બનાવી દો મને માને તમારે અમારે જવું કઈ અને અમારા બાલ છોકરા ખેતીવાડીને ખેતીવાડી અમારે કઈ ખેતા અમારી પાસે નથી જેમ ભણે તેમ એ લોકો એમની સરકારી જમીનમાં રોડ મંજૂર કરે કે અમારી માલિકી જગ્યામાં એ લોકો સર્વે કરે નહીં અમારે બચ્ચો કેવું નહીં અમારે અમે બધા ખેડૂતો મળીને આંદોલન કરશું જરૂર પડશે તો ભૂકડતાલ બી કરશું બાકી અમારી માલિકી જગ્યા અમે ટુકડો બી આપીએ નહીં જો એમની એમની સરકારી જગ્યા એમને એ લઈ લો છૂટ કે અમારે કઈ વાંધો નથી ઓકે અમારે માલિકની જગ્યા એમને પંકવા દે ને અમને જો પડશે હા દિનેશ શરીભાઈ ગરાજ છે જાલો તાલુકામાં આવેલ છૂટી કંકાસિયા ગામના ખેડૂતો દ્વારા મને ફોન કરી જાણ કરવામાં આવેલ કે ભાઈ અમારા ગામમાં જે અનાસ નદી પર જે પુલ બનેલ છે એ પુલ ને નવીન બનાવવા માટે અને રોડ ને પોળો કરવા માટે જે રોડ ઝાલોદથી રાજસ્થાન જોડતો રોડ છે ટૂટી સુધી એ રોડની પહોળાઈ વધારવા માટે અમારી જમીનમાં સર્વે કરવામાં થોડા દિવસ પહેલા આવેલ છે તો આવો અને સાચી હકીકત ખરેખર શું છે તેનું અમને તપાસ કરો તો આજે આજ રોજ હું ટૂંટી કંકાશિયા ગામે જે અનાજ નદી નો પુલ છે ત્યાં પહોંચેલ છું અને અહીંના જે ખેડ આદિવાસી ખેડૂતો છે તેઓ અહીંયા ઉપસ્થિત છે અને તેઓની જે વિનંતી હતી તેમની જે માંગ હતી એને અનુસંધાનમાં તપાસ કરવા કરતા એવું જાણવા મળેલ છે કે જાલોદથી રાજસ્થાનની બોર્ડરને જોડતો જે ઠુઠી સુધીનો જે રોડ છે એને હાલ પહોળો કરવા માટે સર્વે કરવામાં આવ્યું છે અને આ રોડને પહોળો કરવામાં આવે તો અહીંના જે આદિવાસી ખેડૂત ખાતેદારો છે એમની જે પોતાની ખાનગી માલિકી છે એમની જમીન જાય એવી છે અને એમની જમીનની સાથે મહેનત મજૂરી કરીને એમને જે મકાનો બનાયા છે કૂવા બનાવ્યા છે બોર છે વાડીઓ છે પણ જે વૃક્ષો છે એ પણ આ રોડની અંદર જાય એવું છે અને અહીંના જે આદિવાસીઓ છે પોતાની જમીન પર ખેતી કરી એ જમીનમાંથી વળતા જે પાક છે એના પર નિર્ભર છે અને એનામાંથી થોડી ઘણી ઉપજ મેળવી અને પોતાના તહેવારો લગ્ન પ્રસંગો અને પોતાના બાળકોનો અભ્યાસ પૂરો પાડતા હોય છે તો આપના માધ્યમથી હું સરકાર વિનંતી કરું છું કે ઝાલોત તાલુકાની અંદર સૌપ્રથમ નાચણ નાળા જળશય યોજના તે બાદ ખાલીટુ જળશય યોજના એ બાદ દિલ્હી બોમ્બે કોરિડોર હાઈવે એ બાદ એરપોર્ટ અને તે બાદ ચાકલિયા ગામે જીઆઈડીસી અને હાલ આ ઉત્તર ભાગ છે જાલુદો ત્યાં આ હાઈવે પોળો કરી અને ગરીબ આદિવાસી ખેડૂતોને તદ્દન પતાવી દેવાનું આ જે સરકારનું ષડયંત્ર છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ અને આજ પછી અમે જે પ્રાંત અધિકારી શ્રીને મળી અને એની હકીકત થી વાકેફ થઈ અને જો ખરેખર અમારા આદિવાસીઓની જમીન છીનવી લેવામાં આવશે તો ખેડૂતોને સાથે રાખી ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે